પણ આ દીકરીઓને સ્કૂલમાં બેસાડવી છે. ને ત્યારે એટલી બધી મારા જોડે કોઈ આવક નથી, તો મેં કોઈના જોડે.
છોકરા ધંધો કરે, છોડીઓ માજી લાવે ઘર.
પહેલા
ગામ કુંવારા. પહેલાં અમારું ઘર હતું માટીનું. ભારતીભાઈએ વીડિયો મૂક્યા, અમારી મદદ કરી, ત્યારે અમારું રહેવાનું થયું. પહેલાં ભારતીભાઈ અમારું બધું ખાવા પીવાનું પૂરું કરતા હતા. જ્યારે ભારતીભાઈ આગળ વીડિયો મૂક્યા ત્યારે અમારું મકાન આવ્યું.
લુગડા સુધી પૂરો
પહેલાં મેણીએ જ વેણતા હતા.
મા બાપ વગરનો આમ આપણે પેલી ખબર નથી હોતી, પણ હાલ કેટલા બારે આવે છે કે અમને હાલ કોઈક માળી છે દીવદર, એમને ફોન આવ્યો, એમને મા બાપને આપણે જ્યાં ગઈ કેટલી જગ્યાએ મા બાપ વગરના બાળકો, પણ બધી સુવિધા કમ્પ્લીટ મળતી નથી ને.
ચૂલા ઉપર રોધતા હતા, પણ હવે ગેસ આપે ભારતીભાઈ એટલે ગેસ ઉપર રોધીએ. પહેલાં અમારે બહુ તકલીફ થતી હતી.
હા,
અમારે પહેલાં આવું સાપડું હતું, બહુ પાણી પડતું હતું, પણ હવે ભારતીભાઈ મકાન બનાવી આપ્યું એટલે સારું. ચૂલા ઉપર રોધતા હતા, પણ ભારતીભાઈ અમારા વીડિયો મૂક્યા અને અત્યારે અમને ગેસ લાવી આપ્યું, બધું ઘર બનાવી આપ્યું. નીતિનભાઈ સોનીએ બધી મદદ કરી, ભારતીભાઈએ મદદ કરી, એમનો ખૂબ ખૂબ આભાર.
મેલી છે ને આ ભાઈ જાય એટલે લાવે.
ભણવા કોણે મોકલી? સ્કૂલે કોણે મોકલી?
આ ભણવા ભારતીબેને.
કોણે મોકલ્યું? ભારતીબેન. મિત્રો, થોડા સમય પહેલા જે તમે દ્રશ્ય જોયા, એક ગરીબ પરિવાર પરિવારની દીકરીઓ હતી જે કચરો વીણી અને તેમના ઘરનું ગુજરાન ચલાવતી અને તેમના ઘરનું ભરણ પોષણ કરતી. પણ અમને અત્યારે આ ઘર જે તમે દ્રશ્યમાં જોયું કે આ ઘર આવું પાકું મકાન ને એક બન્યું કેવી રીતે, તો એની પાછળ ભારતીબેન ઠાકોરનો બહુ જ મોટો યોગદાન કહી શકાય તો છે. તો ભારતીબેન ઠાકોરે તેમની મદદ કેવી રીતે કરી અને તેઓએ આ એમના ગૃહ ઉદ્યોગની શરૂઆત કેવી રીતે કરી, તો અત્યારે આપણી સાથે છે ભારતીબેન ઠાકોર. સ્વાગત છે તમારું.
જય માતાજી, હું છું Bharati Thakor kankarej અને આજે અમારા ગૃહ ઉદ્યોગ વિશે દેવરાજભાઈ અમારા ઘરે આવેલા છે. તો પહેલાં તો દેવરાજભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારા કામને લગતું અમને સપોર્ટ કર્યો. અને જો વાત કરીએ એ મા બાપ વગરની દીકરીઓ વિશે, તો પહેલાં શરૂઆતમાં મા બાપ વગરની દીકરીઓ જ્યારે એમને પપ્પા ઓફ થઈ ગયા તો ત્યારે નાની નાની હતી અને બધાના ઘરે અમારા પ્લોટવાસમાં જમવાનું માગવા રાત ટાઈમે ફરતા, એટલે મને એ જોઈને બહુ દયા આવતી. તો હું એમને કહેતી કે તમે રૂબરૂ ઘરે ના આવશો, હું તમારા ત્યાં આપવા આવીશ. તો એમના ઘરે આપવા જતી. અને પછી ધીમે ધીમે એવા વિચાર આવ્યા કે હું આ જે વસ્તુ થોડી ઘણી શીખી છું તો આના થ્રુ હું કંઈક આઈડી બનાવું અને એમાંથી જે કંઈ પણ ઓનલાઈન થ્રુ મને મદદ મળશે તો હું પચાસ ટકા એ દીકરીઓ માટે વાપરીશ. પછી ધીમે ધીમે આના ઓર્ડર પણ મારે આવવા લાગ્યા અને યુટ્યુબમાં જોઈને હું આ મેક્રમ વસ્તુનું શીખી હતી. પછી આમાંથી કોઈ એડિટિંગ ને એવું તો આવડતું નહોતું, એટલે એમાં ઓનલાઈનથી તો કોઈ મદદ નથી એ રીતે મળી, પણ ઓર્ડર આવ્યા ખરા.
હમ.
અને જે ઓર્ડર આવતા એમાંથી પચાસ ટકા પૈસા હું એમના માટે કરિયાણું, કપડાં એ લાવવા માટે મા બાપ વગરની દીકરીઓ જે ત્રણ છે વાલ્મીકી સમાજની, એમને હું આપતી.
હમ.
અને એકવાર ગોવિંદભાઈ વિડીયો આર્યો જોઈને આવ્યા તો ગોવિંદભાઈએ પણ એમની આઈડીમાં વિડીયો મૂક્યો કે મા બાપ વગરની દીકરીઓ છે તો કોઈ પણ મદદ કરી શકતું.
હમ.
અમને જે અમે કરિયાણું, કપડાં એવી હેલ્પ કરી શકતા હતા, પણ ઘર બનાવી નહોતા શકતા.
હમ.
તો વિડીયો એમનો વાયરલ ઘણી બધી જગ્યાએ થયો, એટલે હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ નીતિનભાઈ સોની એ લોકોએ જોયો તો દીપકભાઈ કછવા એમને રાતના આઠ વાગે મુલાકાત લીધી કુંવરવામાં આવી.
હમ. હમ.
અને બીજા દિવસે સવારમાં એ નાનું સરખું કંઈક ઝૂંપડી જેવું હતું એ અમે પાડ્યું જાતે બધાય મજૂરી કરીને.
હમ.
અને ચાર પાંચ દિવસમાં હિન્દુ યુવા સંગઠનવાળા નીતિનભાઈ સોનીએ એમનું મકાન પણ પાકું બનાવી આપ્યું. અને એની અંદર જે રહેલ સામાન છે એ મોજ મસ્તી ગ્રુપના થરા બાજુનું ગામ છે નાના જામપુરી ભાઈઓ છે, પછી આપણે ગાયો ભેંસોના વેટનરી ડૉક્ટર હોય એ લોકોએ પટારો આપ્યો. નાની મોટી તમામ લોકોએ કોઈ થોડું ઘણું થોડું ઘણું કરીને એ દીકરીઓને જીવન જરૂરિયાતનું જીરોથી શરૂઆત લઈને ઘર સુધી તમામ વસ્તુ આપી.
હમ.
અને હિન્દુ સંગઠનવાળા નીતિનભાઈએ ગેસ સગડી, પછી એમને સેટી પલંગ છે, પંખા, લાઇટ ફિટિંગ તમામ વસ્તુ એમને કરી આપી.
હમ.
અને પચાસ ટકા પૈસા એમના દીકરીઓને પહેલાં બધું શરૂઆતથી મતલબ લઈને એમને વાપરવા માટે ચાલુ કર્યું હતું, પણ અત્યારે ખૂબ જ સારું આ વર્ક મારે ચાલે છે.
હમ.
અને ધીમે ધીમે તો ગામ દીઠ હતું, તાલુકા દીઠ હતું, બનાસકાંઠા દીઠ હતું, અત્યારે ઓલ ગુજરાતમાંથી મારે ઓર્ડર આવે છે અને રાજસ્થાન સુધી. પછી હાલ લાસ્ટ હમણાં જ મેં દ્વારકાનો પણ ઓર્ડર ત્યાંથી અગિયાર અગિયાર હજારના ત્રણ સેટ હતા તો એ પણ કર્યો છે. તમામ સેટ એમને મેરેજના જે ગણપતિ છે, ઝુમ્મર છે, દર્પણ છે, એક જ કલરનો સેટ બનાવીને મેરેજમાં ભરવાડ સમાજની બહેનોને એમને ભેટ રૂપે વાલી આપે. એટલે અત્યારે હાલ એ બહુ ચાલે. ને એક ખાસ અમારો હિંચકો બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે બ્લેક કલરનો, આના હાલ મારે એકસો ને વીસ ઓર્ડર છે.
હમ. હમ.
અને તોરણ પણ અવનવી ડિઝાઇનના હાલ લગભગ બસો ત્રીસ જેવા તોરણના ઓર્ડર છે.
તો શું કહેશો, જે આ આવક થાય છે તમારે એ કેવી રીતે ક્યાં વાપરો છો, ક્યાં ખર્ચ કરો છો, દીકરીઓની પાછળ કે?
આવક તો હા, દીકરીઓ પાછળમાં એમાં એમ કે પચાસ ટકા પહેલાં પચાસ ટકાથી પણ વધારે બને તે સુધી દીકરીઓ માટે વાપર્યું, પણ એમને પહેલાં એ વધારે ખાસ એમ કે ફરતી દીકરીઓ અને કચરો વેણી લાવે ને કચરો વેણીને રોજ રેગ્યુલર રાતના એક બે વાગે ઘરે આવે.
હમ. હમ.
અમુક ટાઈમ એક વાર તો પોલીસની ગાડી પણ એમને મૂકવા, એટલે મને લાગ્યું કે અમને બહેનોને બહુ તકલીફ છે અને તો બને તે સુધી એમનું ઘરનું સગવડ થઈ જાય, પણ એમને જે જરૂરિયાત હતી તમામ થઈ ગયું છે બધું.
હમ. હમ.
એટલે હાલ હું કંઈ એમાં એટલો બધો નથી ઉપયોગ કરતી, પણ હાલ એમ કે ઘરે મદદ કરું છું. મારા મારા પપ્પા ઓફ થઈ ગયેલા છે અને ઘરે મારથી નાના ત્રણ ભાઈ છે, જે અમારે પહેલાં મારા પપ્પા કોન્ટ્રાક્ટરનું કામકાજ કરતા અને અત્યારે મારાથી નાના ત્રણ ભાઈ પણ કોન્ટ્રાક્ટરનું, અમારે સેન્ટિંગનું જ કામકાજ કરે છે.
હમ. હમ. હમ.
જો કે એ ઘરનાને મારી સપોર્ટની જરૂર તો નથી, પણ મને થાય ત્યાં સુધી હું મારી મરજીથી થાય એટલી મદદ કરું છું.
હમ. હવે આ દીકરીઓ જે હતી ત્રણ, આધાર વગર નિરાધાર કહી શકાય, તો આ અમને મદદ કરવાનો ખ્યાલ તમને ક્યારે થયો?
હમ હમ.
ખ્યાલ ક્યાં થયો?
એકવાર મારા ઘરે દીકરીઓ ત્રણ અહીં આવીને તો રોતી હતી બે બહેનો કે અમે કચરો વીણવા ગયા શિવરી સાઈડમાં, તો કોઈક બે ભાઈ હતા, એમને જો કે આપણે લાઈવમાં એ બધું કહી ના શકાય, પણ તોય એમને કોઈ કે ખરાબ વર્તન કરવાની કોશિશ કરી કે તને બિસ્કિટ આપું ને આવી રીતે છોકરીઓ કે અમે ભાગી ગયા ને આવું થયું.
હમ. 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 હમ.
તો મને મગજમાં ત્યારે એવું થયું કે ગમે તેવી તો એ લેડીઝ જાત છે, કાલ જતાં અમને હંગાત કંઈ ખરાબ ના થઈ જાય એ માટે ભલે એક કલાક કામ કરતી છું તો બે કલાક વધારે કરીશ, પણ આ દીકરીઓને સ્કૂલમાં બેસાડવી છે.
હમ. હમ.
ને ત્યારે એટલી બધી મારા જોડે કોઈ આવક નથી, તો મેં કોઈના જોડે માગીને આપણે કરીએ એના કરતાં આરી વર્કનો કંઈક સદુપયોગ કર્યો. મેં ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી Bharati Thakor kankarej, અને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં એમ કે વિડીયો અમુક ચાલ્યા અને એના થ્રુ ઓર્ડર સારા આવ્યા. એમાંથી બે બહેનોને ભણવા બેસાડી અને મોટી હતી ભણવા બેસવા એમ કે નથી કામ કરે એ મોટી હતી, તો એ લોકોએ એની દાદી જોડે રાખી, ઈડર એને કાકા જોડે કામ કરતી. એટલે બે બહેનોને સ્કૂલ બેસાડીને હાલ મોટી છોકરી એને દાદીને કામકાજ કરાવે છે. એટલે ત્યારે જ.
અત્યારે જે હવે તમે નવું મકાન બનાવ્યું, તો આ મકાનમાં કેવી કેવી સુવિધાઓ આવી, ગેસ સિલિન્ડરથી લઈ?
હા, મકાન બનાવ્યું છે. એ મકાનની અંદર તમામ ખર્ચો હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ નીતિનભાઈ સોની અને દીપકભાઈ કછવાની એમની ટીમના બધા ભાઈઓએ સપોર્ટ કર્યો છે.
હમ. હમ. હમ.
અને એની અંદર અમે તો ફક્ત એમ કે મદદ કરવામાં કામકાજ કરાયું અને મારી ઘરની બાજુમાં હતું એટલે ચા પાણી કરાવતા અને કોઈ કારીગર હતા એમને જમવાનું આપતા.
હમ. હમ.
પણ એની અંદર સામાન ને કોઈ એમ કે દીકરીઓ માટે કપડાં છે એવું તમામ વસ્તુ એ બધી અમે આપેલી. અને હાલ સુવિધા તો બધી જ દીકરીઓને મળી ગઈ છે.
હમ.
ઘરે આંગણે તમે હાલ જોયું, તમારી સામે ઘરના આંગણે ચકલું પણ નાખ્યું છે એમને, પછી પંખા બંને નાખી આપ્યા છે નીતિનભાઈ સોનીએ, સગડી ગેસની લઈ આપી છે, પછી સેટી પલંગ છે, પછી ખાટલાની છે મોજ મસ્તી ગ્રુપવાળા ભાઈઓ લઈ આપ્યો, પટારો પણ મોટો લઈ આપ્યો છે, પછી કરિયાણું પણ કોઈક મહેસાણા બાજુના ભાઈ હતા એમને બે કે ત્રણ મહિનાનું ભરી આપ્યું હતું.
હમ. હમ.
અને હાલ એ દીકરી છે એ કંઈક દિવસના બસો ત્રણસો જેવું કંઈક આ કચરો વીણીને એમાં કમાય છે અને એની દાદીને કંઈક ઘરડા છે એટલે પૈસા એમના કંઈક વૃદ્ધ પેન્શન મળે છે.
હમ.
એટલે હવે દર મહિને એમને જે થાય એ રીતે એ ચલાવે છે. અને હું કોઈક જ દિવસ હવે તો આપું છું, રેગ્યુલર હું હાલ નથી આપતી.
હમ.
હાલ એ બધું જે જોતું જીવન જરૂરિયાત એમને મળી ગઈ છે. અને જો હાલ પણ હું મદદ કરતી જ રહું તો પછી કોઈ દિવસ એમના પગ ઉપર એ સદ્ધર ના થઈ શકે. એ હંમેશા પછી મારી જ આશા રાખે કે ના, અમારા ભારતીભાઈ આવશે ને અમને આપશે.
હમ.
એટલે પછી પેલી થોડી કઠોર કૃપા કરવી જોઈએ કે હવે એમના પગ ઉપર સદ્ધર થાય, એ લોકો ખુદ જિમ્મેદારી લેવા થયા છે તો હવે લે.
હમ.
તે ચોક્કસ હવે તમારા ઉદ્યોગ વિશે વાત કરી લઈએ કે તમે આ કેવું પ્રકારનું બનાવો છો હિંચકા, બીજી કઈ કઈ આઈટમ?
હા. હિંચકામાં અલગ અલગ પ્રકારના આવે છે, ગોળમાં આવે છે, ચોરસમાં આવે છે.
હમ
આ છે બાળકો માટેનો છે નાની સાઈઝનો, અને આ મોટો છે.
હમ
આપણે કોઈ પણ કે એંસી કિલોનું વજનવાળું હોય છતાંય આ આમની અંદર બેસી શકે છે, કંઈ પ્રોબ્લેમ નહીં.
હમ
અને આ પ્યોર લાયલોન દોરી, રેશમ દોરી જ અમે વાપરીએ છીએ. લાકડા પણ અમે જાતે બનાવડાવીએ છીએ, તૈયાર નથી લાવતા. અને આ નાની સાઈઝના તૈયાર છે, એટલે તૈયાર લાવીએ તો એની અંદર લાકડું અમુક કંઈ એ પ્રકારનું હોય તો સડી જાય જલ્દી અને વજન મોટાનો ના ખમે. પછી બીજે પ્રકારમાં કે આ ગણપતિ છે, પછી અલગ અલગ પ્રકારના તોરણ છે, પછી મોબાઈલ કવર છે, ઝુમ્મર છે, તમામ કોઈ પણ આઈટમ આની અંદર જે અમને ગૂગલમાં લોકોને હું સામેથી કહું છું કે તમારી રીતે તમે ગૂગલમાં સર્ચ મારો કે તમે તોરણમાં જે ડિઝાઇન જુએ છે, ઝુમ્મરમાં જે ડિઝાઇન જુએ છે, તમે સામેથી જે મને ફોટો મૂકશો ને એ હું તમને બનાવીને બતાવીશ.
હમ હમ જે ડિઝાઇન મૂકશો.
હા, હું મારી પસંદની નથી મૂકતી, સામેવાળા જે વ્યક્તિની એમને અમારા ગ્રાહકની પસંદ હોય એ લોકો મને સ્ક્રીનશોટ પાડીને મોકલે કે અમારે આવી પસંદ છે, તો એ પ્રમાણે બનાવીને આપણે પૂરી કરીએ છીએ.
હમ હવે ઓર્ડરનું કેવી રીતે? કોઈ જો બહારનો બહારથી કોઈને ઓર્ડર કરવો હોય તો ઓર્ડર કેવી રીતે કરો છો?
હમ. ઓર્ડરનું બને ત્યાં સુધી ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં અને ફેસબુક પેજમાં, પછી યુટ્યુબમાં આઈડી મારે બનાવેલી છે, તો એની અંદર હું જે કંઈ રીલ બનાવું છું ને એની અંદર એક સિમ કાર્ડ નવું લીધું છે, તો એ નંબર અમે વાયરલ કર્યો છે સ્પેશિયલ આ ગૃહ ઉદ્યોગ માટે.
હમ હમ
એ નંબર ઉપર ટાઈમ આપેલો છે કે સવારમાં દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી કોઈને જે ઓર્ડર નોંધાવવો હોય તો એ ત્યાં સુધી કોલ કરીને ઓર્ડર નોંધાવી શકે છે.
હમ હમ
અને જ્યારે ઓર્ડર આપે ને એમને કમ્પ્લીટ રીતે કે ના અમારા વસ્તુ બનાવવું છે તો પચાસ ટકા પેમેન્ટ અમે પહેલાં લઈએ છીએ ફોનપેથી.
હમ પચાસ.
અને હા, પચાસ ટકા પહેલાં જે અમે વસ્તુ જે કંઈ પણ બનાવી, જસ્ટ કે હિંચકો બનાવો તો હિંચકાના જે સામાન થતો હોય એના પચાસ ટકા પહેલાં ફોનપેમાં લેવાના, અને જે મજૂરી થતી હોય એ અમારો હિંચકો એમના થ્રુ એમને જોડે પહોંચી જાય એના પછી લેવાનો.
હમ
અને કુરિયર કરવામાં કુરિયરનો જે ખર્ચો થાય એ સામેવાળા વ્યક્તિ ઉપર હોય છે. અમે કુરિયરના પૈસા અમારામાં નથી ગણતા, કેમ કે અમે જે અમારી મજૂરી અને અંદર સામાન એટલા જ ગણીએ છીએ.
હમ હવે હિંચકો છે આમાં છેલ્લે કેટલાથી શરૂ થાય છે અને કેટલા સુધી છે?
હિંચકામાં તો કોઈ પણ હજાર રૂપિયાથી ચાલુ થઈ જાય.
હજાર.
નાના બાળકનો સાદો સિમ્પલ હોય તો હજાર રૂપિયાથી ચાલુ થઈ જાય, હજાર, બે હજાર, પચીસો.
હમ
અને સારામાં સારો મોટો હવે હિંચકો બનાવવો હોય તો છ હજાર, સાત હજાર સુધી મજબૂતમાં મજબૂત થઈ જાય કમ્પ્લીટ.
તમે આ કે કોઈ બહારના પણ ઓર્ડર આવે છે?
કાંકરેજમાં મતલબ પહેલાં શરૂઆતમાં મેં એક હાથે પહેરવાનો દોરો બનાવ્યો, પછી નાનું દર્પણ બનાવ્યું ને કોઈ તોરણ બનાવ્યું એ રીતે.
હમ હમ
પણ પહેલાં સગા સંબંધી જ આના માટે ઓર્ડર આપતા હતા. સગા સંબંધીમાં એકબીજામાં ગયું, એમાંથી ધીમે ધીમે મેં ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી, એની અંદર રીલ નાખી તો વધારેમાં ઓર્ડર કે મને જે મળ્યા હોય તો મારે ઇન્સ્ટાગ્રામ આઈડી થ્રુ જ મારે આ ધંધો વધારે ચાલ્યો છે.
હમ. જી, ચોક્કસ. તો જો કોઈ ગ્રાહક અ, ખરીદવા માંગે છે અને એમને તમારો સંપર્ક કરવો હોય તો નંબર પણ આપી દઈશ.
બનાવેલી છે હાલમાં Bharati Thakor Kankrej Instagram I D, એની અંદર પ્રોફાઇલ નીચે નંબર આપેલો છે છન્નું જીરો એકવીસ પંચાવન ત્રણ પાંત્રીસ.
I D. હમ. જી, ચોક્કસથી. તો જ- હમ.
ભૂલી ગઈ હતી પણ મતલબ એ જ છે.
જી, ચોક્કસથી. જો તમારે ઓર્ડર કોઈ પણ વસ્તુ ખરીદવા માંગો છો અહીંયાથી તો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ભારતી ઠાકોર કાંકરેજ કરીને એકાઉન્ટ છે, એ એકાઉન્ટમાં તમે મેસેજ કરી શકો છો, જેનો રિપ્લાય ભારતીબેન ચોક્કસથી આપશે.
હા,
અને તમારે જો કોઈ પણ વ- વસ્તુ ખરીદવી હોય, કોઈ પણ હિંચકો કે કોઈ પણ આઇટમ ખરીદવી હોય તો તમે અ, ગુજરાતના કોઈ પણ ખૂણેથી ને ભારતીબેન?
કોઈ પણ જગ્યાએથી ઓર્ડર લઈએ છીએ અને કુરિયર થ્રુ પણ એમને ટાઈમસર મળી જશે.
હમ. ગુજરાતના કોઈ પણ ગુજરાતના કોઈ પણ ખૂણેથી ભારતીબેન ઓર્ડર લે અને કુરિયર થ્રુ પણ તમને તમારો ઓર્ડર મળી શકે છે. તો આજે જ સંપર્ક કરો અ, ખરીદવા માટે. હું દેવરાજ ઠાકોર, શૈલેષ ઠાકોરની સાથે, કાંકરેજ, બનાસકાંઠા.